નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે વાત કરતા હોય, જે વાવેતર થઈ ગયા હોય અત્યારે લસણ ડુંગળી, એમની અંદર સૌથી મોટો પ્રશ્ન હોય તો એ છે નિંદામણના છે ખડ. હવે માનો કે કમ્પ્લીટ મોલ થઈ ગયો છે, મહિના હવા મહિનાનો મોલ થઈ ગયો છે અને હવે આપણે જે ખડની દવા છાંટવી છે અને છોડને કાંઈ ન થાય તો એના માટે હું ખેડૂત મિત્રો અત્યારે આપણે આ હવ જાણતા હોય અદામાની ડેકલ, અદામા કંપનીનું ડેકલ છે, એ આપણે છાંટતા હોય <clears throat> ત્યારે ખડ તો હંમેશા પાછું પડી જ જતું હોય છે, બરોબર છે. પછી આના માટે જે આપણે છાંટ્યા પછી જ્યારે માઇનોર ડુંગળી પાછી પડતી હોય, લસણ પાછું પડતું હોય આ ડેકલ છાંટ્યા પછી, તો એના માટે બેસ્ટ રિઝલ્ટ છે સુવર્ણભૂમિનું ફ્યુશન. તો આ ફ્યુશન એ કામ કરે છે ખેડૂત મિત્રો, જ્યારે આપણે ખડની કોઈ પણ ખડની દવા મારો તો એની હારે આ ફ્યુશન નામની દવા છે એ એડ કરી શકો છો. એડ એટલા માટે કરી શકી કે છોડની જ્યારે આપણે ખડની દવા મારતા હોય ત્યારે છોડ હંમેશા પાછો પડતો હોય છે, તો એ છોડ જે આપણા પાછા પડવાના ન કારણ માટે આપણે આ સુવર્ણભૂમિનું ફ્યુશન છે, જ્યારે છોડનો જે વિકાસ છે એ વિકાસ પણ સારો કરે છે, છોડને પાછો પડવા નથી દેતો. અને કોઈ પણ દવાની સાથે આ ફ્યુશન આવે છે. ફ્યુશનનું કામ છોડના વિકાસ માટે, કોઈ પણ કદાચ તમે માનો કે વૃદ્ધિ ન કરતું હોય અને છોડ, અને કદાચ સુવર્ણભૂમિનું તમે આ ફ્યુશન જો પંપે એક ગોળી આવે, આની અંદર 10 ગોળી આવે, તો પંપે એક ગોળી તમે નાખો એટલે છોડનો વિકાસ થવો પડે, થવો પડે અને થવો પડે. અત્યારે આપણે જે વાત કરવાના છે આ છે ડેકલ નામની દવા અને આ છે ફ્યુશન. આ બંનેને એક પંપની અંદર આ 25 ml લેવાનું છે અને આને માત્ર એક પંપની અંદર એક ગોળી સેકન્ડ વારમાં જ ઓગળી જાય છે. તો આ બે કોમ્બિનેશન કરી 15 લીટર પાણીમાં સ્પ્રે કરી અને ડુંગળીમાં આપણે આ સ્પ્રે કરવાનો છે, કારણ કે ડુંગળીની અંદર જે ખડ થઈ ગયું છે એ ખડનો નાશ આ કરે છે અને છોડ જે પાછો પડે છે એ ન પડવા દેવાનું કામ આ ફ્યુશન સુવર્ણભૂમિનું કરે છે. ખેડૂત મિત્રો, ખડની દવા સાથે કોઈ પણ માત્ર ખાલી ખડની દવા ન છાંટતા, એની સાથે કોઈ પણ હર્બિસાઇડની દવા હોય એની સાથે આપણું આ ફ્યુશન નામની દવા એક કેપ્સ્યુલ એક પંપે નાખવાની છે. તો આજની આ જે છે એ આ જોડી છે, આ છે અદામાનું કંપનીનું ડેકલ, આ છે ફ્યુશન. જય જવાન, જય કિસાન.